જય મેલડીમાં, જય પાંચ આખરિયા દાદા, જય મહાકાળીમાં, જય કાળ ભૈરવ. હવે મિત્રો, આ વિડીયોમાં તમને જાણવા મળશે કે કેવા લોકો, કેવા ભુવા, કોણ માતાજીના જોવાણ કરી શકે, તે આ વિડીયોમાં સંપૂર્ણ જાણકારી આપેલી છે કે ભાઈ તો ભાઈ કે જેમ કે કોઈ પણને જોવાણ માતાજીના ચાલુ કરવા છે તો કેવી રીતે માતાજીના જોવાણ ચાલુ કરી શકે તેની ઉપર હું વાત કરીશ. અને કોણ જોવાણ કરી શકે કે ભાઈ કોઈ પણ માતાજીનો ભૂવો છે તો એ જેટલા ભૂવા છે અત્યારે તો ઘણા સમાજમાં ભૂવા છે, એ બધા જોવાણ કરી શકે એવું ના હોય. આમાં ઘણા ખરાના માતાજી જેની ભક્તિ ઘડિયાએ કરેલી હોય, પહેલાંના જે એના વડવાઓ છે, જેમ કે એ બધાએ માતાજીની ભક્તિ કરેલી હોય, એ અત્યારે એની દેવ જાગૃત થાય એ લોકો જ માતાજીના જોવાણ કરી શકે છે. અત્યારે કોઈ નવો ભૂવો થાય અને જોવાણ કરવા મળે એવી વાત નથી આ, કારણ કે આમાં જો થોડી ઘણી તકલીફ થાય તો ક્યાંય પણ જોવાણ કરવા ભૂવો જાય તો એ તકલીફ તેના ઘરે પણ ઊભી થઈ શકે છે. બીજી વાત કહીએ કે ભાઈ બધા ભૂવા છે, બધા ભૂવાને અલગ અલગ રીતે જોવાણ જોવાની રીત હોય. કોઈક ભૂવાને દાણા ઉપર જોઈતા હોય, કોઈક ભૂવા માણસો ચીતવી લેતા હોય, કોઈક ભૂવા આપણે જે મંદિરમાં બેસીને જે પાઠ નાખે છે એમાં કોઈ પણ વસ્તુ ચીતવી લે કે જેમ કે મંદિરમાં ત્રિશુલ છે તો માતાજીનું ત્રિશુલ ચીતવી, એ રીતે જોવાણ કરતા હોય. ઘણા ખરા માતાજીના ડુંગર ચીતવીને પણ જોવાણ કરતા હોય. ઘણા ખરા આવી રીતે અલગ અલગ રીતે બધા જુઓ ભુવાને જોવાણ કરવાની રીત હોય. પછી એક વાત એ કે ભાઈ કોણ આમાં કોની માતાજી કેવું કામ કરે અને કેટલું જોર કરે, તો ભાઈ બધાની અલગ અલગ છે કે ભાઈ કોઈ મેલડી માતાજીનો જ ભૂવો છે તો એના વડવાએ એના ગઢિયાએ કઈ રીતે ભક્તિ કરી છે એ રીતે અત્યારે એનો પુનારથ, એની જે બેંક બેલેન્સ જે કહેવાય, મતલબમાં ભક્તિ જે છે એ કેવી રીતે મળે અને એ જે અત્યારે હાલમાં જે ભૂવો થાય એને કઈ રીતે માતાજી પ્રગટ થાય. ઘણા ખરા નવા જે ભૂવા થાય છે એને માતાજી પોતાને આપ રીતે જ ઉગાડે કે ભાઈ તું આના ઘરે જોવાણ કરવા જાશો ત્યાં તું એની ડેલીમાં પગ મેલ, અને જો ડેલીમાં પગ મેલ અને તને ત્યાંની નડતર અને તકલીફ તને બતાવું અને સામેવાળાને સારું થઈ જાય આવી વાત જો તને બતાવું તો હું તારા વડવાની મેલડી.
આ રીતે બધા ભુવાની અલગ અલગ થિયરી હોય. ઘણા ખરા ભુવા માતાજીનું અવતાર આવે, ધૂણી અને ખમા કહીને વાત કરે. ઘણા ખરા એ રીતે કહે કે ભાઈ હું મેલડી બોલું છું અને તમારે 3.5 દિવસમાં આ વસ્તુ બને તો માનજો કે હું મેલડી બોલી. અને ઘણા ખરા ભુવા કહે કે ભાઈ હું મેલડી બોલું છું અને તમને તમારા હાલનું જે મઢ છે એમાં આ વસ્તુ પડી છે, તમારે જઈને જોવું હોય તો જોઈ લો, હું માતા મેલડી બોલું છું. આવી રીતે બધા ભુવાને અલગ અલગ થિયરી હોય છે. તો હવે વાત આપણે કરશું કે માતાજીની રજા કેવી રીતે લેવી. જો કે માતાજીની રજા આપણે કેવી રીતે લેવી કે આપણે આપણા માતાજીની રજા લીધી કે આપણે જે કોઈ માતાજીને પૂંજીએ છીએ, મહાકાળી માને પૂંજીએ, કાળભૈરવ દાદાને પૂંજીએ કે પછી મેલડી માતાજીને પૂંજીએ, કોઈ મસાણની કોઈ પણ વસ્તુને આપણે પૂંજીએ અને આપણે જોવાણ કરવા ઘરેથી નીકળીએ તો આપણે કઈ બાબતમાં ધ્યાન રાખવું પડે અને કઈ રીતે માતાજીની રજા લેવીએ એ વાત તમને સમજાવી કે ભાઈ આપણે માતાજીની રજા લેવી છે તો કઈ રીતે. પહેલી વાત તો એ કે આપણે આપણા માતાજીની રજા લઈ લીધી કે ભાઈ ચાલો મને મહાકાળીમાં મારે સામેના ગામમાં જોવાણ કરવા જવાનું છે અને મારે ત્યાં જવું છે તો મને રજા આપો, તો આપણા માતાજી આપણને રજા આપે છે. આપણા માતાજીએ રજા તો આપી દીધી છે, પણ આપણે છે ને સામે જેના ઘરે જોવાણ કરવા જવાનું છે તેના માતાજીને પણ આપણે પૂછવાનું કે માતાજી હું તારા ઘરે આવું છું, તારા ઘરે જોવાણ કરવાનું છે, તો મને તેમાં તું રસ્તો આપ, મારી સાથે રહે અને મારે ત્યાં પાઠ નાખી અને જોવાણ કરવાનું છે, તો મને તું રસ્તો આપજે અને હું ત્યાં જોવાણ કરીશ, મને તું મારી માતાજીની સાથોસાથ સહી કર અને રજા આપ. પછી સામે કોઈ પણ માતાજી હોય, જેમ કે મેલડી માતાજી છે તો આપણે મેલડી માતાજીની આપણે દોઢ હજાર લેવાની અને કોઈ પણ માતાજી આપણને ખબર નથી, કોઈ પણ પીર પેગમ્બર છે તો આપણે એને એક વસન લઈ લેવાનું, માતાજી હોય તો વસન લઈ લેવાનું, કોઈ પણ દેવ હોય તો આપણે એને વધાવો લઈ લઈએ. આ રીતે આપણે સામેવાળાના દેવને પણ આપણી માતાજી સાથે પહેલાં કવરમાં લઈ અને પછી જ તેના ઘરે જોવાણ કરવા જઈએ તો આપણને તકલીફ થતી નથી. નહીંતર તો ઓલું તો કેમ થાય કે આપણે માતાજીના બળ ઉપર તો ગયા જ છીએ, પણ સામે કોઈ નાની મોટી દેવ તો છે જ. કદાચ કોઈ પણના ઘરે આપણે જઈએ તો ઘણા ખરા ગામમાં ઘણા ખરાના ઘરે એવી પણ વડવાઓની એના ગઢિયાની વાત પડી હોય કે ભાઈ અહીંયા કોઈ પણ ભૂવો પાઠ નાખે તો એને અમુક તકલીફ થશે, અમુક ગામમાં તમે પગ મૂકો તો એ ત્યાં ચાર શોકની એની માતાજી હોય એમ કહે કે ભાઈ આ ગામમાં કોઈ કામણ કુટીયો કે કોઈ પણ ભૂવો આ ગામમાં આવે એટલે અહીંયા મારા છોકે એનું આખું ધર્મ ઊભું રાખી દઉં. આવી તો ઘણા ખરા વડવાઓની અલગ અલગ વાતો રહેલી છે.
તો આવી રીતે આપણે માતાજીની રજા લઈ લેવાની અને સામેવાળાને દેવને પણ કહેવાનું કે બને ત્યાં સુધી હું તારું સારું કામ કરાવીશ અને મારે કોઈ ખરાબ કામ કરવું નથી, હું ત્યાં સારું કરવા માટે જ આવું છું. આ રીતે બોલી કરીને તમે જોવાણ કરવા જાઓ તો તમને તકલીફ નથી થતી. બાકી તમે તમારા જોર ઉપર કોઈ પણનું જોવાણ કરો એટલે તમને તકલીફ થાય. તમારે ઘરે આવો તો તમને તમારા પરિવારમાં કોઈ પણને વિઘન આવે છે અને કાંઈ પણ તકલીફ થાય છે. એટલે જોવાણ કામ તો બહુ રિસ્કી છે. એટલે જે કંઈક કરવું બધું જોઈ વિચારીને કરવું. જય મેલડીમાં, જય પાંચ આખરિયા દાદા, જય મહાકાળીમાં, જય કાળભૈરવ દાદા.